હલો.
સાહેબ, કટારિયા ફીડર.
હા, એ ટ્રીપિંગ આવી છે એમાં.
હે
ટ્રીપિંગ આવી છે, 20-25 મિનિટમાં આવશે સર.
સાહેબ, ટ્રીપિંગ રોજ આવે છે. આ હું છેલ્લા 15-17 દિવસથી આ વસ્તુ સાંભળું છું તમારી પાસેથી, બધા પાસેથી.
હા હા હા, એ વાત સાચી છે તમારી.
કા રાતે જાય અને કા બપોરનો આ ટાઈમ છે. કંઈક વ્યવસ્થિત કરો. કટારિયા ફીડરમાં જ બધું થાય છે.
હા, પણ હવે ટ્રીપ થઈ છે એટલે 20-25 મિનિટમાં આવશે.
એમ નહીં, ટ્રીપ થઈ છે, ટ્રીપ થઈ જાય. આખા રાજકોટ સેન્ટરમાંથી આ કટારિયા ફીડર જ હાથમાં આવ્યું છે એમ.
એક કામ કરો, હું નંબર આપું ત્યાં પૂછી જુઓ.
એક કામ નહીં, તમે એકબીજાને ફોન આપો. તમને ફોન કરી એટલે કે એક કામ કરો, આને ફોન કરો. કોને કરવું? રાઠોડભાઈને કરવું?
હા, એક હું નંબર આપું તમને.
કોને કરવાનો છે? હા બોલો, કોણ છે એ સાહેબનું નામ શું છે?
હા, એ HC 11.
એ તમે બધા એને નોકરી મૂકી દો, કે હાલો એમ નથી.
એક મિનિટ હો, ચાલો આપું.
હા ચાલુ રાખો, લાઈન ઉપર લઈ લો. કયો સાહેબ છે?
તમને નંબર આપું, તમે કોલ કરો.
આ નંબર આપો, નામ આપજો હોતે તમારે. બોલો,
એક મિનિટ.
સારા માણાને આપજો, ઉપલા લેવલે હોય એનો.
99252. હેલો.
હા બોલો.
99252,
નવ્વાણું
99252 09767.
09.
767.
શું નામ છે આપણે?
હા, 11નું મોટી લાઈન HC વાળું.
11. તમને દર વખતે ફોન કરી તો તમે 11 વાળા ઉપર ખો આપો,
હા, પણ હવે મોટી લાઈનમાં છે એટલે
તો આમાં જવાબદારી કોની આવે? તમારી આવે કે એ લોકોની આવે?
એ લોકોની હવે ટ્રીપ એમને કરી છે એટલે
તો એમડી કોણ છે મોટા મવા? હે
એમાં તમે કોલ કરો એટલે જાણ થઈ જશે તમને.
ના ના, એમડી સાહેબ કોણ છે ગયો ને. મારે હવે હાલતું ફાલતું હારે વાત નથી કરવી.
હાલતું ફાલતું નહીં, એ મોટી લાઈનનો નંબર
હા ભાઈ, આની હારે મેં વાત કરી લીધી છે. આની પેલા લાઈટ ગઈ હતી ત્યારે કરી લીધી. મારે હવે 11 વાળા હારે નથી વાત કરવી. ઉપલા લેવલનો સાહેબ કોણ છે PGVCL નો મેન?
જાડેજા સાહેબ.
જાડેજા સાહેબના નંબર આપો.
એક મિનિટ ચાલુ રાખો.
હાલો.
હા બોલો સાહેબ, જાડેજા સાહેબના નંબર આપો એમ કહું.
હે કે ના
તમારે ઉપર મેન અધિકારી કોણ છે મોટા મવામાં?
મોટા મવાના કે તમારે ઓલા ફીડરના જોઈએ નંબર?
મારે ફીડરના નહોતા, મેન સાહેબના જોઈએ. આ છે ને 20 દિવસે સહન કરીએ છીએ તમારું.
હા, પણ મારી વાત સાંભળો, જે ફીડરના જોઈએ ને તમારે ત્યાંથી બંધ છે, અમે બંધ નથી કર્યું.
મારે ફીડરના નથી જોતા, મારે મેન સાહેબ હારે વાત કરવી છે. હું પ્રોબ્લેમ છે તો 20 દી આવી રીતે થાય છે એમ કહું.
આ ફીડર છે કઈ ફોલ્ટમાં ગયો છે.
પણ 20 દી થયા, 20-22 દી થયા, આ બધી છે રામાયણ હાલે છે.
હે હાલો,
એ 20-22 દી થયા રામાયણ હાલે છે એમ કહું છું સાહેબ.
Hello hello, Phone નીચે રાખી દીધો શું છે?
Hello.
હલો હલો,
હાલો,
ઓકે સાહેબ, મજામાં?
હાઈ ક્લાસ છે પ્રભુ.
નિલેશભાઈ વાત કરું
હા હા હા, બોલો બોલો નિલેશભાઈ.
પરિશ્રમમાંથી, કટારિયા ફીડર.
હા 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 હા,
હવે તમને ફોન આવ્યો એટલે ખબર તો પડી જ ગઈ છે કેમ ફોન આવ્યો.
શું થયું?
હું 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 નથી થયું એમ કયો ને કે આ રોજ હજી કઈ પ્રશ્ન સોલ્વ નથી થયો યાર.
હા હા, પણ એ તો એચટી વાળાનો છે, રજૂઆત કરો, બીજું અમે શું કરીએ?
કોને રજૂઆત કરવી? કોઈ અધિકારી, કઈ જવાબદાર અધિકારી કોણ છે ત્યાં? ઓલામાં ફોન કરી તો કે આને કરો, આને કરી તો કે ઓને કરો.
બધા જવાબદાર અધિકારી જ છે.
ખો ખો દઈ દે એક બીજા એમ કહું.
ના ના, એવું નથી, પણ એ એચટી વાળા ટૂંકમાં છે, એચટી વાળાનું શું છે જરાક જોઈ તો લ્યો એમ.
તમે લાઈન ઉપર લ્યો ને, શું છે યાર, 20-22 દી માં પ્રશ્ન સોલ્વ નથી થતો એમ વાત એ છે.
ના, મારાથી નો લાઈન ઉપર લઈ શકાય, અમારા સબ ડિવિઝનમાં છીએ અમે.
એમ નહીં, આજે કેટલા દી થયા? આની પેલા આપણે વાત થઈ હતી રાતે એકવાર, એની પેલાનો પ્રશ્ન છે.
હા હા, એ મેં ત્યારે કીધું હતું. જો આમ સાંભળો નિલેશભાઈ, 51 52 3 ત્રણેય નંબર છે, તમે ગમે એ ફોનમાં પૂછી શકો.
હા, એની મારી એમ હા,
51 52 3, મારામાં 52 લગાડે.
એ તો બધા નંબર છે, પણ હવે એ પ્રોપર જવાબ ન દે. એ બધા ઓલું થયું છે, ટ્રીપ મારી ગઈ છે, ફલાણું થયું, બસ વાત પૂરી.
હા, એટલે ટ્રિપિંગ આ પણ એમને સાંભળો,
પણ આ 3:30 વાગે ટ્રીપ મારી જાય. મારે તો આજે ઉપર લિફ્ટમાં હું અત્યારે હલવાઈ ગયો ખુદ. હાલો,
પણ એમાં એવું છે, તમારે એક કટારિયા એક નહીં, ટ્રિપિંગ તો બધા ફીટરમાં અત્યારે આવતું નિલેશભાઈ.
ના ભાઈ ના, હું ક્યાં, મારી બાજુ બીજી ત્રણ આવો ટાઉનશીપ છે, બીજા ફીડરમાં છે, કોઈ દી નથી જાતી, હજી અંધારું નથી જોતો હું અહીંયા.
ના ના, એવું ન હોય, એને ટ્રિપિંગ આવતું હોય તમને ન ખબર હોય. ટ્રિપિંગ તો ફીડરમાં 11 કેવીમાં બધામાં આવે જ નિલેશભાઈ,
ના ભાઈ ના, પણ હવે છેલ્લા 22 દી છે એમ, નકર રેડી ચાલતું હતું. હું એમ કહું તમને,
એટલે અત્યારે લોડ પડે છે એટલે આવતું હશે.
તો લોડ વધારે દો ને, ક્યાંકથી લેવો પડતો. અદાણીને ફોન કરો એમ કે ભાઈ તમારો પાવર આપો થોડો.
હવે ઈ જ એસટી વાળા કરી શકે.
કર્યું હવે તો આમાં કઈ સમજાતું નથી. હવે તો આમાં આત્મવિલોપન કરવું જોઈએ અહીંયા આવીને એવું લાગે.
શું કરવું પડે? ના ભાઈ ના, એવું ના ભાઈ ના, તમે ગ્રાહકો આત્મવિલોપન કરશો તો અમે ક્યાં જાય?
પણ તો કઈક પરમેનન્ટ સોલ્યુશન કરો, નકર તો એ જ થાય ને. શું થાય એમાં?
પણ
ગરમીમાં મરવું એના કરતા આ કરીને મરી જવું સારું.
ના ભાઈ ના, પણ એમાં એવું છે એસટી વાળાનું કાંઈક ટ્રિપિંગ.
હું લિફ્ટમાં ફસાઈ ગયો અત્યારે, છાતીના પાટિયા બિહાઈ ગયા. તમારે વાત માંડ કરવું લ્યો.
અરે
કાંઈ તો 15 જણા સાવી લિફ્ટ ખોલીને દરવાજે
પૂછી લઉં છું શું ફીડર, મારે પૂછવું પડે કારણ કે એ એસટી વાળાનું છે એટલે
પૂછો. હા, પણ કાંઈ વાંધો નહીં, તમે પૂછો ને, તમારા અંડરમાં જ આવતું હોય છે ને આમ તો.
પૂછી લઉં. એસટીના અંડરમાં આવે, હા, હાઈ ટેન્શન લાઈન હોય ને એનામાં આવે.
પૂછીને કયો, પૂછીને કયો સાહેબ,
પૂછી લઉં હાલો હો,
પૂછીને કયો એમ કે આમાં ભાઈ કટારિયા ફીડરમાં મરી જાય તો કોણ જવાબદાર એમ કે.
પૂછી લઉં હાલો.
હા.
હલો,
બોલો.
એ કટારિયા ફીડરમાં શું વાર છે હવે? આ 22 દીથિયા આવા હાલે હે બધી.
એ કટારિયા ફોલ્ટમાં ગયું હોય સાહેબ.
પણ એમને આ 22-25 દીથિયા કાકા રાજકોટમાંથી કટારિયા ફીડર જ જાય છે. આ 25 દીથિયા છે.
એ ઓલા રોડ ખોદે હે ને ઓલા કટારિયા ચોકડી ઉપર.
હા,
ઓલા કેબલ હે તોડ નાખે, સમજ્યા?
એને કઈ ધ્યાન રાખો. આ 25 દીથિયા અહીંયા લીફ્ટમાં હલવાઈ જાય છે ને આ 3 વાગ્યા છે એને જેસીબી પાવડો અહીંયા લાગે છે.
હા એ સાહેબ અવાજ કપાય તમારો.
ઉભા રહ્યો તો હું આમાં કેમ લીપ હિસાબ બંધ છે એટલે આમાં તો ક્યાં જાવ, અવાજ ન આવતો હોય તો. એમ કહો એને 3 સાડા 3 જેસીબી નો પાવડો લાગી જાય છે સવારમાં વાયરમાં. Hello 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 hello, આવ્યો અવાજ?
હાજી બોલો.
એ મેં કીધું કટારિયા ફીડરમાં કહું રોજ એને 3 વાગ્યા 3:30 જેસીબી નો પાવડો લાગી જાય છે એમ કહું.
એ ઓલા ને રોડ ખોદે હે, સમજ્યા તમે? ઓલા ચોકડી ઉપર કટારિયા તો રૂંગી.
પણ સાહેબ આ 25 દી સહન કરી છે રાત ને દિવસ,
એ વાત સાચી વાત છે, પણ હવે તોડી નાખે તો શું કરીએ આપણે, કયો?
તો એને કયો ધ્યાન રાખે કે રોડ બંધ કરી દે એમ કે આ અહીંયા કેટલા માણસો હેરાન થાય ખબર હે?
એ આપણે નથી હાલતું ને કે બંધ કરાવી દઈએ. આપણે માણસ ઊભો હોય તો ઓલા જેસીબી ને હુપડું અડાડી દઈએ, ઓલા ઉપર હોય તોય
એટલે ઉપરથી તોડ નાખે છે કે જમીનમાંથી?
તોડ નાખે, સમજાય? એ પછી શું કરવું એને પછી?
એને તો પછી એને કઈક પેનલ્ટી બેનલ્ટી મારવાનું ચાલુ કરો.
એ તો એ સાહેબને કહેવું પડે ને, એ તો સાહેબ કરે તો થાય.
ક્યાં સાહેબને કહેવાનું? જાડેજા સાહેબને કહેવાનું હે?
અમારે તો ભટ્ટી સાહેબ આવે ને ભીમાણી સાહેબ, વાળા સાહેબ આવે, સમજ્યા?
હા હા, તો હવે કેટલી વાર લાગશે?
હવે માણસો મોટા મવાને અમે તે પીપળાના લોઠડા બાજુ એ બરાબર, અને મોટા મવાની ગાડી મોકલી છે.
ઠીક, એટલે હજી હવે 7 ને 8 વાગી જાય ને?
ના ના, એ તો વહેલું થઈ જાય એમ ને.
ના ના, આ કહી દો એટલે તો પછી હું સીડીને પગથિયે ચડી જાઉં ને, ખોટી વાત ન જોઉં લિફ્ટની એમ.
એટલે
અને અહીંયા 5 જણા અંદર લિફ્ટમાં હલવાના છે, એને કોણ કાઢશે?
અમે જો ફ્રી થઈએ અમે શું કયો?
આ લિફ્ટમાં 5 જણા હલવાઈ ગયા છે, એનું શું કરશું?
હવે શું કરવું? એ તો ચાલુ તો એ કેબલ ઓલો છોડાવે પછી જ ચાલુ થાય ને સાહેબ.
ના ના, હમણાં એને અહીંથી અંદરથી એક કાગળિયો આપી દો ને તમારું જીબી નું લખી નાખે, કાંઈ જવાબદાર કાંઈ થાય ને એટલે મોટા મવા PGVCL ના 11 ના અધિકારીઓ જવાબદાર રહે.
હા, એ તો એ તમે સાહેબ કેમ મૂળ શું કહું તમને?
બરોબર? તમારે જેસીબી વાળા નામ દેવું દેજો, અંદર હમણાં એ લિફ્ટમાં હલવાના ને એને કાગળ ને બોલ પેન દઈ દઉં છું, લખાણ કરાવી લઉં છું. એકેયનો શ્વાસ રૂંધાણો ને એટલે વારે તમારો બધાને ચડી જાય.
હા હા, બરાબર, ભલે.
ભીમાણી સાહેબને કેવું હોય કહી દેજો ને, જાડેજા સાહેબને કેવું હોય તો કહી દેજો ને, રાઠોડ સાહેબને કેવું હોય તો કહી દેજો.
અમે તો શું કરી સાહેબ, કામ કરવા અમારે તો હું ચાલુ,
પણ હું કરીએ આ 25 દી શું કરો છો તમે? કરી છી તો 25 દીમાં પ્રશ્ન સોલ્વ તો થવો જોઈએ ને.
પણ અમે શું કરી કયો? અમે તો કામ અમે તો રિપેર કરી, અમે ચાલુ ચાલુ કરવાનું અમારે.
રિપેર કરીને પરમિશન સોલ્યુશન હોવું જોઈએ 5 દીમાં 2 દીમાં. આ 25 દી થયા.
તમે સાહેબને એવું વાત કરો, અમે તો લાઈન સાહેબ
અરે ક્યાં સાહેબને કરવાની છે? સાહેબનો નંબર આપો. કયો સાહેબ છે?
ભટ્ટી સાહેબ છે.
હા, એ ભટ્ટી સાહેબનો નંબર આપો, ભીમાણીભાઈ હોય ભીમાણીભાઈ નંબર આપો. નંબર તો આપતા નથી. વાત કરો વાત કરો, કોની હારે કરવાની?
જયારે છેલ્લા 99 252 091 10.
ચાલુ રાખો ચાલુ રાખો, એટલું બધું હું ભણેલ નથી, એક એક આંકડો બોલો.
99252
99252 09110.
091.
10.
કોણ આ સાહેબનું નામ શું છે?
વટી સાહેબ, એમાં ડિપોઝિટની.
હા, ઓકે, હાલો.